શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ૬ શ્લોક ૨૮. યુંજન્નેવ સદાત્માન યોગી વિગતકલ્મષ સુખેન બ્રહ્મસંસ્પર્શમત્યંતં સુખમશ્નુતે. આત્મસંયમી યોગી આ પ્રમાણે સ્વનું ભગવાન સાથે જોડાણ કરીને માયાના વિકારોથી મુક્ત થાય છે અને પરમાત્મા સાથેના નિરંતર સાનિધ્યમાં પૂર્ણ આનંદની સર્વોચ્ચ અવસ્થા પ્રાપ્ત કરે છે. સાત્વિક સુખમાત્મોત્થ વિષયોત્થ તુ રાજસમ તામસં મોહદૈન્યોથ નિર્ગુણ મદપાશ્રયમ. ભાગવતમ 11.25.29. ૧. તામસિક સુખ. આ સુખ નશો, મદ્યપાન, ધૂમ્રપાન, માંસાહારનું સેવન, હિંસા અને નિદ્રામાંથી પ્રાપ્ત થાય છે. ૨. રાજસિક સુખ. આ સુખ પાંચ ઇન્દ્રિયો અને મનની તૃપ્તિમાંથી પ્રાપ્ત થાય છે. ૩. સાત્વિક સુખ. આ સુખની અનુભૂતિ કરુણા, પરોપકાર, જ્ઞાનની કેળવણી, મનની સ્થિરતા વગેરે ગુણોના અભ્યાસથી થાય છે. જ્ઞાની જ્યારે આત્મા પર મનને સ્થિર કરે છે ત્યારે જે આત્મ સાક્ષાત્કારની અનુભૂતિ કરે છે તેનો પણ અહીં સમાવેશ થાય છે. ૪. નિર્ગુણ સુખ. આ ભગવાનનો દિવ્ય આનંદ છે, જેનો વ્યાપ્ત અસીમ અને અનંત છે. શ્રીકૃષ્ણ કહે છે કે જે યોગી માયિક વિકારોથી મુક્ત થઈ જાય છે અને ભગવાન સાથે જોડાઈ જાય છે તે પૂર્ણ આનંદની સર્વોચ્ચ અવસ્થા પ્રાપ્ત કરે છે. તેઓ તેને અસીમ આનંદ અને સર્વોચ્ચ આનંદ તરીકે વર્ણવે છે.